Chaitar Vasavaને કાલે ગુજરાત હાઈકોર્ટ દ્વારા શરતી જામીન મંજૂર કરાયા હતા. હવે આ જામીન પ્રક્રિયા કાયદાકીય પ્રક્રિયા અંતિમ તબક્કામાં છે. ડિસ્ટ્રિક્ટ કોર્ટમાંથી તેમણે જામીન આપવાની પ્રોસેસ થશે, જ્યાં તેમણે જામીનની પ્રક્રિયા પૂરી કરવાની રહેશે. એટલે કોર્ટના આદેશ પ્રમાણે તમામ શરતો સ્વીકારીને કોર્ટમાંથી તેઓ બેલ પેપર મેળવશે. આ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ તેઓ આ તમામ દસ્તાવેજો લઈ સીધા હાઈકોર્ટ જશે અને ત્યાં તેમણે જિલ્લા કોર્ટના દસ્તાવેજો રજૂ કરી ત્યાંથી હાઈકોર્ટનું બીડું એટલે કે જામીનનો ફાઇનલ ઓર્ડર મેળવવાનો રહેશે. આ સમગ્ર પ્રક્રિયામાં ઘણો સમય લાગી શકે છે એમ છે, જેથી ચૈતર વસાવાને આજે બહાર આવવાની શક્યતા ઓછી છે. આ સમગ્ર કાયદાકીય પ્રક્રિયા માત્ર જામીન સુધી મર્યાદિત નથી, પરંતુ એ પણ નિર્ધારિત કરશે કે તપાસમાં તેઓ કેવી રીતે સહકાર આપશે અને જામીનની શરતોનું પાલન કરશે કે નહીં. ચૈતર વસાવા સામે લાગેલા ગુનાઓને લઈ આમ આદમી પાર્ટી અગાઉથી જ તેમના બચાવમાં આવી ચૂકી છે. પાર્ટીનો આરોપ રહ્યો છે આ સમગ્ર મામલો રાજકીય પ્રેરિત છે અને ચૈતર વસાવા આદિવાસી વિસ્તારમાં પોતાની મજબૂત ઉપસ્થિતિ ધરાવતા હોવાથી તેમના વિરુદ્ધ કાયદાનો દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે.